વિસાવદર ખાતે ડાયરામાં મનસુખ રાઠોડે માતાજી વિરુદ્ધ ટિપ્પણી કરી હોવાના વિરોધમાં દેવીપૂજક સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવાયું હતું વિસાવદર ખાતે ડાયરા દરમિયાન કલાકાર મનસુખભાઈ રાઠોડે મેલડી માતાજી અને બહુચરાજી માતાજી વિશે અશોકનીય અને અશ્વલીલ વાણીલાસ કર્યો હોવાના વિરોધમાં વિરાટ દેવીપૂજક સંઘ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ડાયરાના કલાકાર મનસુખભાઈ રાઠોડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી I'm you own that? સૌ સોલંકી ઘણા સમયથી એક મનસુખભાઈ રાઠોડ નામનો વ્યક્તિ હિન્દુ સમાજની દેવી દેવતાઓ વિશે ટીકા ટિપ્પણીઓ અને અભદ્ર વાણી વિનાશ કરે છે તો અમારા ભારતભરના તમામ દેવીપૂજક સમાજનો અને હિન્દુ ધર્મના લોકોનો એક ઉગ્ર વ્યાપક અસંતોષ ધ્યાપ્યો છે અને અમે આ જે મનસુખ રાઠોડ જે અભદ્ર ટિપ્પણીઓ દેવી દેવતાઓ વિશે કરે છે અને સતત શબ્દોમાં દેવીપૂજક સમાજ ઉપડી રહ્યો છે આવા જે વ્યક્તિઓ જે છે જે ભારતીય સંવિધાનમાં તમામ ધર્મને સમાન દરજ્જો આપવામાં આવ્યો છે કોઈ પણ ધર્મનું અપમાન કરવું તે ગુનો બને છે ત્યારે આવા મનસુખ રાઠોડ જેવા વ્યક્તિને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યની અંદર આવા મનસુખ રાઠો જેવા વ્યક્તિઓ કૃષ્ણ ભગવાન ભોળાનાથ કે હિન્દુ સમાજના કોઈ પણ દેવી દેવતાઓ રેડી માટે માનું અપમાન ન કરે જેથી કરીને હિન્દુ સમાજની જે લાગણીઓ દુભાય છે તે દુભાઈની તેના માટે કલેક્ટર સાહેબને અમે અત્યારે હાલમાં અમારો હિપૂર્વક સમાજ ભાવનગરનું તમામ અત્યારે આવેદનપત્ર આપવા આવ્યો છે જેથી અમારી કલેક્ટર સાહેબને એક જ માંગ છે કે આ મનસુખ રાઠોર સામે કાયદાકીય જે કંઈ પગલાં ભરવામાં આવે તે પગલાં ભરી અને જેલ અવાજ કરવામાં આવે